વલ્લે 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 વલ્લે. હવે એટલા જ ધાણા રહ્યા. પછી એ ક્યાં ગયો? તો હવે મૂકી આવી રીતે હોય કોક કોઈ તમારે અહીંયા કામે નહીં આવે. આને કોક કયો હવે કોક હવે અગિયાર વાગે ચા દઈએ છે આ.
દસ વાગે ઉઠીને આયલા.
तो चलिए शुरू करते हैं। तो चलिए शुरू करते हैं।
હેલો મિત્રો, કેમ છો? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે છે ને જો ધાણામાં પાણી વાળવાનું છે ને ખાતર વગરવા હાટુ આપણે માણા રાખ્યો છે. જ્યાં અહીંયા ખાતર વગારે આવી રીતે અને ધાણામાં પાણી જાય છે ને આપણે જવાનું છે ઠાઠે ને એક પાણા તે જોવા જાય છે. પાણી કંઈક આવી રીતે અહીંયા આવે છે અને આ આપણી વાવ લાગી જાય આપણે પણ કામે. તો આપણે જો જવાનું છે ઠાઠેમાં ઓલી બાજુ રોડ તરફ. તો ચાલો ચલે, આપણે અહીંયા ઠાઠે ઊભું ઊભું રહેવા કહેવાનું છે વાલે નાકું ભરાઈ ગયું એવી રીતે. આપણી મોટી જોબ છે, આ બધા નાની નાની જોબુ. અને આપણા ધાણા જો કંઈક આવી રીતે મોટા થઈ ગયા છે. હજી પાણી ચાલુ છે. તો હવે આપણી જોબમાં આવી ગયા છે જો ધાણા વિચારે. બાકી વ્લોગમાં બન્યા રહેજો ને હાલો તુવેર ખાવા. મજા આવે તો વિડીયોને લાઈક કરવાનું, મજા આવે તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું. તો હવે આપણે પેલું નાકું પાણીનું આવે છે. જો અહીંયા જરાક ચરેડી હતી પી ગઈ બરાબર. બાકી ધાણાનો તમે વ્યૂ જોવો. અને આપણી ધાણી જો હવે આવી રીતે કંઈક થઈ ગઈ છે. જો ધાણા ચડી ગયા છે. જો આ રહી. વલ્લે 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 વલ્લે. હવે એટલા ધાણા રહ્યા. એમ ઘા વિડીયો આવે મજા વિડીયામાં તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. હાલો ચા પીવા. જો ચા બને છે આપણો અહીંયા દસ વાગ્યાનો હોય દસ વાગે, પણ આ બધા હે ને આપણે અગિયાર વાગે ચા દીધો.
હમ કારીગર છે ને બધે.
આ કારીગર આપણે અગિયાર વાગે ચા દી. આવી રીતે હોય કોઈક કોઈ તમારે અહીંયા કામે નહીં આવે. આને કોક કયો હવે કોક હવે અગિયાર વાગે ચા દઈએ છે આ.
દસ વાગે ઉઠીને આયલા.
ખાવા ટાણે.
તો કાંઈ વાંધો નહીં, ચાય પી લઈ પછી વાત કરીએ. તો હવે આપણી ચા પાકી ગઈ છે એકદમ કડકવાલી. કારીગર જો આ કોઈને લગ્ન પ્રસંગમાં ચા પકાવી હોય તો કોન્ટેક કરજો આ ભાઈને.
હાલો ચા પી લ્યો. હાલો
વાટકી લઈ લ્યો. આ રહ્યો આપણો વાટકો. પછી એક તમને એક નવીન વસ્તુ દેખાશે, તમે જોઈ નહીં હોય એવી, પણ ગઢિયા બુઢિયા જોઈ હોય, જુવાની કોઈ નહીં જોઈ હોય. ચા પી લે. જુઓ આ તમે વસ્તુ નવીન છે, આ જુઓ આ હાણચી નવીન નવીન હાણચી છે. જુઓ ઓલો અહીંયા આપણે સ્પ્રિંગ આવે ને અહીંયા જો બે હુક મારી દીધા. આપણો આનો વિડીયો ઉતાર્યો શોર્ટ, જોજો ચેનલમાં જાઓ ને જોઈ આવો. જો આ શોર્ટમાં ઉતાર્યો છે, આ કેવી રીતે કામ કરે. જો આમ રાખવાનું, પછી એ ક્યાં ગયું, જો હવે મૂકે નહીં, ગમે એમ કરો ને. જો પકડી લીધો ને,
પછી ખબર હમણાં.
જો આ રહી હાણચી નવીન જાતની. તો વાગી ગયા છે બપોરના બે અને હવે આપણે ખાઈ લીધું છે અને હવે આપણે થોડીક વાર કરશું આરામ. ભગરને પણ પાયમાં બાંધી દીધી. તો હવે ત્રણ ચાર વાગે મળીએ. હાલો સફરજન ખાવા, બસો ના કિલો ખાવો હોય તો હાલો. તો આપણી ભગર અહીંયા ઊભી છે ને હવે નાખી દઈને ભૂકો. તો હાલો પેલા તગરું લેતા હોય, ચાલો. તો જો આપણે છે ને તગારું લઈ આવ્યા છે, હવે એને ભૂકો નાખી દઈ. અહીંયા ભૂકો પડ્યો, ભારી બાંધેલી આપણી ભગર, આપણું દેશી મેસી. ચાલો ખાવા માંડો, એટલું કારું હતું નહીં. આપણી કારું બેઠી, હાલે ઊભી થા, નહીં નાખું તારા હાટું. જો આપણી કારું કેવડી મોટી થઈ ગઈ. હા ઊભી થઈ વા.
તો તમને અમારો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કરજો ચેનલને સબસ્ક્રાઈબ ને વિડીયોને કરજો લાઈક. ભૂલશો નહીં ને ચૂકશો નહીં. મળીએ એક નવા વ્લોગમાં.